નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ચર્ચા કરવી છે કે ચણાના પાકની અંદર 65-70 દિવસનો સમયગાળો થાય ત્યારે આપણે કેવી માવજત કરી શકીએ, જેથી કરી અને હવે આપણો તૈયાર થયેલો પાક છે એમાં સારું ઉત્પાદન મળી શકે. તો મિત્રો, આ ચર્ચા કરવા માટે હું આપની સાથે manish baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું અને આજે તમારી વચ્ચે એક નવા વિષય સાથે કે ચણાના પાકની અંદર 70 દિવસનો સમયગાળો થાય ત્યારે કેમ ઉત્પાદન વધારી શકાય એની ચર્ચા કરવાની છે. મિત્રો, આપને એક વિનંતી છે, ઘણા બધા ખેડૂત મિત્રો ખૂબ સારા એવા વીડિયો જોઈ રહ્યા છે, આપ સર્વેનો ખૂબ સારો એવો પ્રતિભાવ છે. ઘણા બધા ખેડૂત મિત્રો ટેલિફોન કરીને કહેતા હોય કે અમને ખૂબ ખુશી મળે છે. મિત્રો, તમારી ખુશી એ અમારી ખુશી હોય છે. આપ સર્વે મિત્રોનો સાથ સહકારથી આપણી આ ચેનલ ખૂબ સારી એવી પ્રગતિ કરી રહી છે અને આવતા દિવસોની અંદર તમારો તમામ લોકોનો સાથ સહકાર મળતો જાય એવી હું અપેક્ષા રાખું છું. મિત્રો, આ અભિયાન એક એવું અભિયાન છે કે આ દેશના, આ જગતનો તાત જે છે એ પોતાના ખંભે ભાર લઈ અને ચાલતો હોય તો એમને માહિતગાર કરવો એ આપણી નૈતિક ફરજ બનતી હોય છે. પરંતુ ઘણા મિત્રોના પછીના ટેલિફોન હોય કે સાહેબ તમે જૂનો વીડિયો મૂક્યો છો, એ પછીનો વીડિયો મૂકેલો નથી, પરંતુ ઘણીવાર એને ખ્યાલ નથી હોતો. ઘણીવાર તમને અમારો ટેલિફોનિક નંબર મળી ગયો હોય તો તમે ત્યાંથી જ સીધા પકડી લેતા હોય, પરંતુ એના કરતાં જો વારંવાર વીડિયો જોવા મળે તો એ તમારા માટે ઘણો ફાયદાકારક, કારણ કે તમે ટેલિફોનની અંદર અમારી સાથે 1 મિનિટ ચર્ચા કરી શકશો, વધીને 2 મિનિટ કરી શકશો, પરંતુ આમાં તમે છે એ લગાતાર 1-2 વખત ફરીથી વીડિયો જોઈ શકો. તો એના માટે થઈને ચેનલ છે એ ખાસ કરીને અહીંયા જે બટન આપેલું છે એ રીતના જો સબસ્ક્રાઇબનું બટન તમારા મોબાઈલની અંદર દેખાતું હોય તો ચેનલને છે એ ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવતા ઉનાળુ પાકની અંદર, આવતા ચોમાસુ પાકોની અંદર અથવા તો નવી લેટેસ્ટ ટેકનોલોજી વિશે આપણને સહી માહિતી મળી રહે. એટલે ખાસ તમે એક આવો સહયોગ કરવાનો છે, કારણ કે આપણને ખૂબ સારા એવા સપોર્ટરો મળ્યા છે, તો આપ પણ એમાંના એક સપોર્ટર બનો. મિત્રો, લાઇક કરવું એ ખૂબ અગત્યનું છે. તમે કરેલી લાઇક અમને ઘણું બધું અંદરથી હૂંફ આપતી હોય છે કે અમારો જે દર્શક વર્ગ છે એ ખૂબ સારો છે, ખૂબ સારી દિશાની અંદર જાય છે, તો અમે પણ એમના માટે કંઈક નવી મહેનત કરી. આપણે કીધું એ પ્રમાણે ઘણા બધા ખેડૂત મિત્રો આના સાક્ષી છે કે ખૂબ સારા પરિણામ આપને મળી રહ્યા છે. ખાસ ચર્ચા કરવી છે કે ચણાના પાકની અંદર 70 દિવસ, 65થી 70 દિવસનો સમયગાળો જ્યારે થાય ત્યારે આપણે ચણાની અંદર કેવી માવજત કરવી જોઈએ. મિત્રો, ચણા ખૂબ સારું વાવેતર ગુજરાત રાજ્યની અંદર ખૂબ સારું વાવેતર ચણાનું થયું છે અને ચણાનો આમ તો હવે પાક આપણે ઓલમોસ્ટ મહિના દિવસની અંદર, મહિના દોઢ મહિનાની અંદર પાક આપણે હાર્વેસ્ટ કરી લેવાનો છે, એટલે કે લઈ લેવાનો છે. મેક્સિમમ આપણી પાસે દોઢ મહિનો છે.
તો આ ચણાના ઘણા બધા મિત્રોના આગળના વિડીયો આપણે મૂક્યા હતા, એમાંથી ફોન પણ આવ્યા હતા કે અમારે કેવી માવજતને બહુ સારું મિત્રો તમારો સહકાર મળ્યો છે અને ખૂબ સારું પરિણામ તમને પણ મળ્યું છે. સામે મને પણ ખુશી થઈ છે કે આપણા કહેવાથી ઘણા બધા ખેડૂત મિત્રો તમારા આશીર્વાદ મને ઘણી બધી જગ્યાએ આગળ લઈ જઈ શકે છે. તો મિત્રો ખાસ મારે એ તમને જણાવવાનું છે કે હવે આપણો તૈયાર પાક થઈ ગયો છે, ફૂલ અવસ્થા આવી ગઈ, પોપટા બંધાવવાના શરૂ થઈ ગયા છે. તો આવી પરિસ્થિતિએ પેલું તો પિયત ક્યારે આપવું? તો ચણાના પાકની અંદર જ્યારે ફ્લાવરિંગ થઈ ગયા પછી પોપટાનું બંધારણ શરૂ થઈ જાય ત્યારે આપણે પિયત આપી દેવું જોઈએ, કારણ કે હવે પિયતની અંદર જો ડિલે કરશું તો આપણા પોપટા ખાલી રહેવાની શક્યતા વધી જાય. એટલે પિયત છે એ આપણા પોપટાનું બંધારણ શરૂ થઈ જાય એટલે આપણે પિયત આપવાનું શરૂ કરી દેવું જોઈએ. 50% પોપટા તમને એવું લાગે દેખાવા માંડ્યા છે, હવે પોપટાનું બંધારણ થઈ ગયું ત્યારે પિયત આપી દેવું જોઈએ. બાકી તમે આગળના વિડીયોમાં જે જોયું કે સાહેબ ફૂલ તો શરૂ ને શરૂ રહે, તો ફૂલ તો શરૂ ને શરૂ રહેવાના છે, તો હવે ફૂલ આવે ત્યાં સુધી પિયત નહીં આપો તો પછી આપણે ચણાનું ઉત્પાદન નહીં મળે. એટલે ખાસ તમારે અગત્યનું છે કે ત્રીજું પિયત 70 દિવસના સમયગાળા, 60થી 70 દિવસના સમયગાળા હવે આપી દેવાનું છે. બીજું, હવે પોપટા તો બંધાઈ ગયા, હવે પછી ઘણા બધા તકલીફો ઊભી થાય. પોપટાનું બંધારણ શેના માટે કઈ રીતના કરવું જોઈએ, પોપટા ખાલી રહેશે તો શું કરશું? કારણ કે છેલ્લે છેલ્લે એવા પ્રશ્ન આવશે કે સાહેબ પોપટા તો ખાલી રહ્યા, આવ્યા હતા તો 100 પોપટા, પણ એમાં ભરાવદાર તો માત્ર 30 જ થયા, 70 કેમ ખાલી રહ્યા? તો એના માટે છે ને આજથી આપણે તૈયાર થઈ જવાનું છે. તો દાણો ભરાવવા માટે મિત્રો ખાસ કરીને પોટાશ ખૂબ અગત્યનું છે. જો આપણે 0-52-34નો એક ડોઝ માર્યો હોય અને હજી પણ આપણા ખેતરની અંદર તમને એવું લાગે કે 40% કરતાં વધારે ફૂલ દેખાય તો ફરીથી આપણે 0-52-34 100 ગ્રામ એક પંપની અંદર નાખી, 100 ગ્રામ 0-52-34 એક પંપની અંદર નાખી અને છંટકાવ કરવાનો છે. એની સાથે તમને જે પણ સારું બાયોઝાઇમ મળતું હોય, એ સિવાયનું સારામાં સારા એન્ઝાઇમ જે આવે છે કે જે એમિનો એસિડ અને વિટામિન્સ વાળા હોય, એના નામ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લખવાની કોશિશ કરશું. પરંતુ આવા બધા જે એન્ઝાઇમ છે, બાયોઝાઇમ્સ છે, એ સિવાયનું ઘણી બધી એવી પ્રોડક્ટ આવે છે કે જે એમિનો એસિડ બેઝ હોય, ક્લોરોમિક ક્લોરાઇડ હોય, હોમોબ્રાસિનોલાઇડ હોય, તો આ બધી પ્રોડક્ટ છે એ ખૂબ સારું પરિણામ આપે છે. એટલે 0-52-34 સાથે જો ખર્ચ તમે કરી શકો એમ હોય, આમાં લાંબો ખર્ચો હોતો નથી, એકરે 500-600 રૂપિયાનો કદાચ ખર્ચો થાય, તો એન્ઝાઇમ છે, એમિનો એસિડ અને વિટામિન છે એ કયા વાપરવા એની આપણે આગળ ચર્ચા કરશું અથવા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નાખી દઈશું, તો એ પણ ઉપયોગ કરી શકાય. હવે બે વખત આપણે 0-52-34ના ડોઝ ધારો કે લાગી ગયા, તો હવે પછી શું કરવું? તો આપણે 0-52-34ની જગ્યાએ હવે પછી તમારે 0-0-50, ખાસ ભૂલવાનું નથી મિત્રો, કારણ કે આ ભૂલ આપણને બહુ મોટી નુકસાની સાબિત કરતી હોય. 0-0-50. હવે આ સારામાં સારું અને સ્ટાન્ડર્ડ કંપનીનું લેવા જઈએ ને તો કદાચ મેક્સિમમ 200 રૂપિયામાં તમને મળી જાય, 200 રૂપિયામાં એકર, બરાબર? તો 200 રૂપિયા તો આવા તો આપણે માવા ખાવામાં વયા જતા હોય. એટલે ખાસ કરીને 0-0-50, પણ સ્ટાન્ડર્ડ કંપનીનું, કંપની જોજો ખાસ કરીને, કારણ કે અત્યારે માર્કેટ છે એ બધી બાજુ હાલતું હોય છે. તો આ પણ આપણે 100 ગ્રામ એક પંપની અંદર નાખવાનું છે. સાથે સાથે માઇક્રો મિક્સ અથવા મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ જે 100 ગ્રામનું પાઉન્સ આવે છે તો એમાંથી 10 ગ્રામ અને 250 ગ્રામનું પાઉન્સ હોય તો એમાંથી 25 ગ્રામ, એટલે 25 ગ્રામ મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ, બરોબર, એક પંપની અંદર નાખીને છંટકાવ કરી દેવાનો છે. હવે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટની અંદર ઘણા બધા મોલિબ્ડેનમ આવી જાય, એ ચણાના પાકને ખૂબ જરૂરી છે. એ સિવાયનું એની અંદર લોહ તત્વ આવી જાય, ઝીંક તત્વ આવી જાય, તો આવા ઘણા બધા 5 તત્વ છે. એની અંદર બોરોન ખાસ અગત્યનું છે અને બોરોન એની અંદર આવી જાય, તો એ ખાસ અગત્યનું 0-0-50 અને મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ. બોરોન મારવું હોય તો બોરોન અને મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ મારવું હોય તો મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ. આ પોષક તત્વો પોપટો ખાલી રે નહીં એના માટે તમને મારવાની વાત કરી છે, એટલે દાણો ભરાવા માટે ખાસ અગત્યનું છે. હવે બીજો મુદ્દો એવો છે કે સાહેબ આપણે પોપટા વધારે આવવા માટે અથવા ફૂલ આવ્યા એ બધા જ ફૂલના પોપટા બને એના માટે શું કરી શકાય? તો એ પોપટાના બંધારણ માટે 0-52-34 તમને જે કીધું એ જ અગત્યનું છે. એ સિવાયની વાત કરીએ તો તમને જે હોર્મોન્સની વાત કરી હતી, બરાબર, તો હોર્મોન્સનો તમે ઉપયોગ કરી શકો. અને વધારે ઉત્પાદન લેવા માટે આપણે આ તમામ વસ્તુનો રેગ્યુલર ડોઝ, તમને એવું થશે કે સાહેબ તમે 70 દિવસે 0-0-50 નખાવી દેશો તો અમારે 85 દિવસે શું કરવું? ફરીથી 0-0-50. મિત્રો, વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર તમે કેટલા બધી વખત વાપરશો, 200 રૂપિયાનો ફરીથી પાછો ખર્ચો કરશો, 500નું ઉત્પાદન વધશે. આ તો કેવી વાત છે કે ઊભા પાકની અંદર, કારણ કે હવે તો કાંઠે આવી ગયા કહેવાય, કાંઠે આવી ગયા પછી થોડીક મહેનત વધારે કરી લેવાની. ઓલી કેમ અત્યારે દોડ હાલતી હોય મતલબ, અને એક સેકન્ડ હાટું થઈને રહી જાય તો ખેલાડી કેમ રન આઉટ થતો હોય ત્યારે પડી નથી જતા, પોતાનું શરીરની પરવા કર્યા વગર બેટ અડાડી દે, હું કામ રન આઉટ થાય, 2 સેકન્ડ હાટું થઈને રન આઉટ ન થાય એના માટે થઈ અને આપણે છે આપણે છેલ્લે છેલ્લે બાજી ન બગડી જાય એના માટે 0-0-50 ફરીથી મારવું પડે તો એકવાર મારી દેવું, પણ સ્ટાન્ડર્ડ કંપનીનું મારવું એટલે ઉત્પાદન વધી જાય. હવે ખાસ પોપટા આવ્યા પછી ઈયળનો ઉપદ્રવ વધશે મિત્રો. હવે ઈયળના નિયંત્રણ માટે સારામાં સારી દવા માર્કેટની અંદર ઘણી બધી આવે છે, પણ આ તો પોપટાની અંદર પોપટા કોરી ખાનારી ઈયળ હોય, જે પોપટાની અંદર જઈને લીલી ઈયળ ખાઈ જાય તો એના માટે શું કરવું? તેના માટે તમે એમામેક્ટિન બેન્ઝોએટ આવે છે, જે એક 10 ગ્રામ 5%વાળું આવે, એ 10 ગ્રામ એક પંપની અંદર નાખીને છંટકાવ કરી શકાય. એ તમને કદાચ 0-0-50 સાથે નાખવું પડે તો એમાં કોઈ વાંધો નથી, માઇક્રોમિક્સ ગ્રેડ 4 સાથે નાખો તો પણ કંઈ વાંધો નથી. પરંતુ ખાસ તમારે યાદ રાખવાનું છે, ઇમામેક્ટિન બેન્ઝોએટ સૌથી સ્ટાન્ડર્ડ રિઝલ્ટ આપે છે. એ સિવાય જે હાયર પાવરવાળું, જે મતલબ નવું લોન્ચ થયેલા લીંબોળીના તેલ આવે છે, નીમ ઓઇલ, એ પણ ખૂબ કડવા હોય, તો એ તમે ઇનિશિયલ શરૂઆતના સ્ટેજમાં મિત્રો ફેરોમેન ટ્રેપ ખૂબ સારું કામ કરશે. જો અગર આપણા ખેતરની અંદર ઈયળ આવેલી નથી અને ફેરોમેન ટ્રેપ જે લ્યુરવાળા આવે છે, જેની અંદર તમને અહીંયા ફોટોગ્રાફ્સની અંદર બતાવવામાં આવશે એ મુજબ જો ફેરોમેન ટ્રેપ ગોઠવી દેવામાં આવે તો તમને ખ્યાલ આવશે કે આપણા ખેતરની અંદર ઈયળની હાજરી થઈ કે નથી થઈ. જો ફેરોમેન ટ્રેપની અંદર ફૂદા દેખાય તો તમારે સમજવાનું કે ઈયળની હાજરી થઈ ગઈ છે, તો હવે આપણે દવા છાંટવાની છે, નહીતર ખોટે ખોટો ખર્ચો કરવાનો નથી. એટલે ચણાની અંદર ખાસ કરીને ફેરોમેન ટ્રેપનો ઉપયોગ કરજો, એ ખૂબ અગત્યનું છે. બીજું, અગર તમને ઇમામેક્ટિન બેન્ઝોએટ ન મળે તો તમે ક્લોરન્ટ્રીનાપ્રોલ જે આવે છે માર્કેટની અંદર, એ પણ ખૂબ સારું પરિણામ આપે છે. મિત્રો, ઘણી વખત નામ વગરની દવાઓ આવે છે તો એની અંદર આપણે જવું નહીં, એ ખાસ તમે ધ્યાને રાખવાનું છે. બીજી વાત, હવે અગર ચણાના પાકની અંદર જો ફૂલ અવસ્થાએ અથવા તો પોપટા બંધાતી અવસ્થાએ તમને ચણા જાંબુડિયા દેખાતા હોય, પીળા દેખાતા હોય, તો અત્યાર સુધી તો આપણે મેટાલેક્ઝિલ મેન્કાઝેબના ગુણગાન ગાયા હતા, પરંતુ હવે આપણે જ્યારે દવાનો સ્પ્રે કરીએ ત્યારે ફૂગનાશક દવાની અંદર ખાસ યાદ રાખવાનું છે મિત્રો, એઝોસ્ટ્રોબિન અને ડાયફેનકોનાઝોલનો ઉપયોગ કરી શકાય. એઝોસ્ટ્રોબિન ટેબ્યુકોનાઝોલનો ઉપયોગ કરી શકાય. કેટલા માપમાં? તો કે ભાઈ 20 ml થી લઈને 25 ml એક પંપની અંદર નાખી અને છંટકાવ કરવાથી ખૂબ સારું પરિણામ મળે. પણ એને 0-0-50 સાથે મિક્સ કરી શકાશે નહીં, એને કોઈ પણ મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ સાથે મિક્સ કરી શકાશે નહીં. મેં ઘણા બધા તમારા ફોનના રિવ્યૂ સાંભળ્યા, મને યાર દુઃખ થતું હતું કે 500-700ની દવા હારે પાછું બીજું 500-700 છાંટવાના, 1000-1500નો ખર્ચો કરો ને રિઝલ્ટ ન મળે તો એ આપણા માટે વ્યાજબી નથી. એટલે તમે કોઈક સારા સાચા વ્યક્તિને પૂછો કે આ કરાય કે ન કરાય. એટલે એઝોસ્ટ્રોબિન પ્લસ ડાયફેનકોનાઝોલ હોય, એઝોસ્ટ્રોબિન પ્લસ ટેબ્યુકોનાઝોલ હોય તો એ 20થી 25 ml નાખીને છંટકાવ કરી શકાય. એનો ઉપયોગ નથી કરવો. તમને એવું લાગે કે ભાઈ એઝોસ્ટ્રોબિનનું આપણને રિઝલ્ટ નથી મળ્યું, તો તમે ટ્રાયફ્લોક્ઝાસ્ટ્રોબિન, બરાબર, ટ્રાયફ્લોક્ઝાસ્ટ્રોબિન અને ટેબ્યુકોનાઝોલનું મિશ્રણ જે માર્કેટની અંદર આવે છે એ 75% ટોટલ થાય છે, 25% પ્લસ 50% ટેબ્યુકોનાઝોલ, બરાબર. આનું પણ સારું એવું રિઝલ્ટ મળે છે. 12 ગ્રામ એક પંપની અંદર નાખી અને છંટકાવ કરવાથી ખૂબ સારા પરિણામ મિત્રો મળે છે. આ દવાઓનો ઉપયોગ કરીએ ત્યારે ભેગું સલ્ફર જે 55% આવે છે એનો ઉપયોગ કરવામાં આવે અથવા 80% સલ્ફરનો, ખાસ કરીને ખાતરોનો ઉપયોગ 0-0-50ની ભેગું તો સલ્ફર આવે છે, પરંતુ એની સાથે સાથે જો 80% સલ્ફરનો પણ ઉપયોગ કરવામાં આવે તો પણ ખૂબ સારું પરિણામ મળશે. કારણ કે જે ખેડૂત ખરેખર પરિણામ લેવા નીકળ્યો હોય તો એને બીવાની જરૂરિયાત નથી. મિત્રો, ઘણી વખત તમને એવું થશે કે સાહેબ આપણને નાની નાની બાબતમાં કહેતા હોય. હવે મારે એકવાર એવી ઘટના બનેલી, એક વ્યક્તિ એમ કહે કે આ પેનની કિંમત કેટલી? આ પેનની 2 રૂપિયા કિંમત છે, પરંતુ તમે તમારા જીવનની મહત્વની પરીક્ષા દેવા બેઠા હોય અને તેથી બધા જ વિદ્યાર્થી એક એક પેન લઈને આવ્યા હોય અને તમારી પેન તેથી ફેલ જાય તો શું સમજવાનું? આપણને ખબર છે કે મને 100માંથી 90% માર્ક આવે એમ છે, પણ આપણી પેન હાલતી નથી. એટલે કહેવાનો મતલબ એવો છે કે એ 2 રૂપિયા આપણને જિંદગીમાં ક્યાંથી ક્યાં પછાડ મારી દેતા હોય. એટલે આમાં કદાચ ખર્ચો 100-150નો વધારે થતો હોય, પરંતુ આ રિઝલ્ટ તાકાતવાળું આપતા હોય. પણ તાકાતવાળી કંપનીની દવા પણ હોવી જોઈએ, કારણ કે સિઝન્ટા પોતે ક્યારેય ભાવ ઘટાડતી નથી, બાયર પોતાનો ભાવ ઘટાડતી નથી, બીએએસએફ પોતાનો ભાવ ઘટાડતી નથી. આ બધી વસ્તુ ખેડૂતને લલસાવવા માટે અમુક લોકો દ્વારા કરવામાં આવતી હોય, એટલે આપણે એમાં ન પડતા સ્ટાન્ડર્ડ કંપનીનું સારી વસ્તુનો ઉપયોગ કરી અને આ બધા આપણી ખેતીને ઉજાગર કરીએ. મિત્રો, સારું ઉત્પાદન લેશું તો આપણી ભવિષ્યની પેઢીને અને આપણા ભવિષ્ય માટે ખૂબ સારું આપણે કરી શકશું. એના કારણે થઈ અને તમે ખૂબ સારા આગળ જઈ શકશો. અને આપણે આપણા એક જ હેતુ સાથે કામ કરીએ છીએ, આ દેશનો ખેડૂત ધનવાન અને બલવાન બને, જેથી કરીને દેશને આપણે મહાસત્તા તરફ આગળ લઈ જઈ શકીએ. અસ્તુ, આભાર, જય હિન્દ. જે લોકોએ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા હોય સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરવાનું ભૂલી ગયા હોય લાઇક કરી દેજો અને ચેનલને શેર કરવાનું નહીં ભૂલતા. ભારત માતા કી જય.